Ahmedabad પૂર્વના ભાઈપુરા વોર્ડમાં પાણીના પ્રશ્નને ત્રાહિમામ પોકારી ઉઠેલી મહિલાઓ દ્વારા માટલા ફોડીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું. અમદાવાદ પૂર્વના ભાઈપુરા વોર્ડમાં આવેલા ભગવતીનગરની ચાલી, ભવાનીનગર, મહવિલમનગર, આનંદનગર, કૈલાશનગર, ગંગાનગર અને લખાભાઈની ચાલી સહિત 15થી 20 સોસાયટી વિસ્તારના નાગરિકો છેલ્લા 8 મહિનાથી પાણી માટે વલખા મારી રહ્યા છે. સમગ્ર અમદાવાદ શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં બે ટાઈમ પાણી આપવામાં આવે છે, જ્યારે આ વિસ્તારમાં ફક્ત એક જ ટાઈમ પાણી આપવામાં આવે છે. એ પણ સાંજના સમયે પૂરતા પ્રેશરથી ચોખ્ખું પાણી આપવામાં આવતું નથી અને સાંજના સમયે આપવામાં આવતું પાણી પ્રદૂષિત હોવાથી માસૂમ નિર્દોષ બાળકો સહિત નાગરિકો ગંભીર રોગોનો ભોગ બનવા પામે છે. ત્યારે આજરોજ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓનું રાઉન્ડ હોવાની માહિતી મળતા વિસ્તારના નાગરિકોએ માનવ અધિકાર ગ્રુપના પ્રમુખ જ્યોર્જ ડાયસ અને સશક્ત નાગરિક સંગઠનના પ્રમુખ નિવાસની યાદવની આગેવાની હેઠળ ભગવતીનગરના ઝાંપે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં પાણીના પ્રશ્ન ત્રાહિમામ પોકારી ઉઠેલી મહિલાઓએ માટલા ફોડી આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ વિસ્તારના શ્રમજીવી વર્ગને બે ટાઈમ પૂરતા પ્રેશરથી ચોખ્ખું પાણી આપવાની માંગ કરી હતી અને જો બે ટાઈમ પાણી ન આપી શકાય તો સવારના ટાઈમે શ્રમજીવી વર્ગને પૂરતા પ્રેશરથી ચોખ્ખું પાણી આપવા માંગ કરી હતી. જોએલ મેકવાણ, Divyang News, Ahmedabad.